ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રતિબંધને લઈને દંડ ફટકારતા વેપારીઓમાં રોષની લાગણી ફેલાઈ છે.
તમારા નામથી બોલો.
અમારા નામ મુકેશ કુમાર જૈન છે. મેં ભવનાથ એસોસિએશનનો સભ્ય છું. અમારે ભવનાથને બધે પ્લાસ્ટિકનો બધે બંધ છે, મેલાઓ બંધ નથી, છતાંય અમારે મહાનગરપાલિકા આ ગયા પોંચ ફાડી આવે બધેને. કોઈને આ બેફન નથી. પાનની દુકાને જાઓ, બેફન નહીં, પાણીની બોતલ નહીં, કાંઈ પણ પ્લાસ્ટિક ટોટલી બંધ કરી રાખી છે, છતાંય પોંચ ફાડી જ આવે. પહેલી વાત. બીજી વાત છે કે અમારે ભવનાથના કોઈ જાતની પ્લાસ્ટિક મળશે નહીં. અમે યુનિયન મેં નક્કી કરેલા છે. અમારે મેલા પહેલે, મેલા પછી, અત્યાર સુધી કોઈ પ્લાસ્ટિક કોઈ દુકાને જોવે નહીં મળશે.
આ દંડ શેનો ફટકાર્યો તમને?
દંડ પેલા એમને એમ ફટકારે. બહારનો માણસ આવે, એની ચેકિંગ ના થાવે, છતાંય એ દંડ આપે છે. બહારને માણસને સાથે અહીંયાનો માણસ છે એને ભેગા ભેગા જોડ કરી નાખે.
હવે તમે પ્લાસ્ટિક નહીં વેચ,
ગામ મેં ગામ મેં તો પ્લાસ્ટિક આવે છે, ગામમાં હતા એ પ્લાસ્ટિક નાખી ગયા, એને દંડ હમ લોકોને ભોગવવું પડે છે. કાયમી રહેશે, કાયમી દુકાનવાળા છે એ લોકો ભોગે છે ને ગામના મેળામાં આવે એ લોકો પ્લાસ્ટિક લાયા હતા. અમારે કોઈ ભવનાથ એસોસિએશન में કોઈ દુકાને પ્લાસ્ટિક મળશે નહીં, છે નથી કોઈને પાસ.
આહિર ભવનાથ એસોસિએશનનો સભ્ય છું. આજે અમૂલના ટેટ્રા પેકમાં ને એમાં પ્લાસ્ટિકના ઢાંકણા આવે છે, આ પ્લાસ્ટિકનું પેકિંગ આવે તો એ કોઈ નથી નડતું. અને આ બહારથી જે માણસો પ્લાસ્ટિક લઈને આવે એનું શું કરવું? આ જ્યારે હોય ત્યારે ભવનાથ વાળાને પોઈન્ટ આપી જાય, ભવનાથ વાળાને ભાગવું, ભવનાથ વાળાને દંડ કરવો, બધું ભવનાથ વાળાને જ કરવાનું. તમે આ વસ્તુ પેલા બંધ કરાવો, પછી ભવનાથ વાળાને પહોંચું આપજો. અને ભવનાથની દુકાનમાં તમને ક્યાંય પ્લાસ્ટિકની કાંઈ પણ વસ્તુ જોવા ન મળે. તમારે ગમે ત્યારે આવીને ચેક કરી જાઓ ને એનો ફોટો પાડી જાઓ.
કેટલો દંડ કરે છે?
પાંચ પાંચ હજાર કે દસ દસ હજાર.
અને પાંચ પાંચ હજારના દંડ કરે. આ ગરીબ માણસને આમાં કરવાનું શું ભાઈ? ને માલે લઈ જાય. આ વિમલની પડીકી તો કાગળમાં આવે છે, એ કેમ લઈ જવાની ભાઈ? તો આ દુકાનદારો બધાને કરવાનું શું? એટલે અમને આ ગમે એક વસ્તુનો યોગ્ય વિકલ્પ આપો અને ગમે આ વસ્તુનું અમને નિરાકરણ કરીને આપો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.